જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. પલારી નાખ્યું હોય મમ્મી બધું મસ્ત મજાના ઉઠીને એકદમ તૈયાર થઈ ગયા છે ને આજે આપણે જવાનું છે એકચ્યુઅલીમાં વિધાર ભુજ, કારણ કે હમણાં ધ્રંગનો ને બધાનો મેળો આવે તો ઘરાકી લાગવાની હશે ભાઈ. એટલે દિનેશભાઈ એકલા થઈ રહ્યા છે તો મેં કીધું થોડીક મદદ કરાવવા જાઉં ને આ બધું પલટી ગયું. મમ્મી હે ને ધોયો આખો પટ, तो अभी हमारे को है ना एक मस्त मजा की चंपल पहननी पड़ेगी। हमारी चंपल भी नीली हो गई, देखो मेरी वाइट पैंट बगाड़ देगा ये। क्या मम्मी सुबह सुबह सब धोना जरूरी है क्या? હવે બાપુજી હાલના રહ્યા શું?
ચાલો ભણતા હતા.
બાપુજી કે અમારે હાલવું હોય. મેં કીધું હાલો જોતા હું, ઘણા ટાઈમથી હમણાં આયા નથી ભુજી લોકો. ઓપનિંગમાં આવ્યા હતા લાસ્ટ, એના પછી તો આયા જ નથી. પૂરેપૂરો વરસ થયો ભાઈ. બીજા મહિનાની આપણે ચૌદ તારીખે ઓપનિંગ હતી ને આજે છે નવ દસ તારીખ, એટલે કમ્પ્લીટ વરસ થવા આવ્યો. માં
આયા હતા એકવાર વચ્ચે.
ક્યાં આવ્યા
એકવાર
એમ?
આ પટલા એને નક્કી નથી કુદરે. લે લે ચાય લે, રોટલી લે, પેલી રોટલી લે તો જ ચાય જડશે. હા,
હું તો થઈ ગયો છું ભાઈ એકદમ મસ્ત મજાનો તૈયાર. બસ હવે બાપુજી એકદમ તૈયાર થઈ જાય એટલે આપણે
આ લુગડા એને પહેરજો, આલુ પહેરતા.
નીકળી. હજી નક્કી નથી હાલશે કે નહીં હાલે, કરી હાલતા હોય તો જલ્દી પછી નીકળી, બરોબર. ત્યાં હું મારું સામાન થોડુંક પેક કરી લઉં.
દુકાન
ગાડી બહાર કાઢ લે.
હાલો ફાઇનલી બાપુજી તૈયાર થઈ ગયા છે એકદમ જોરદાર. હાલે ભાઈ આપણી સાથે. છેલ્લે છેલ્લે તમે ઓપનિંગમાં ગયા હતા ને દુકાન, વચ્ચે ક્યાં ગયા હતા?
વચ્ચે એક વાર ગા નહોતા, કોટાઈ ગયા તે
કોટા ગોતતા જ ગોતો.
હા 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 હા, એ તો બે મિનિટ હતા, બે મિનિટ હતા.
ભાઈ ભાઈ એ હતા તે ધના ભાઈ. હા, એટલે અહીંથી વટાણા હશે ને તે ચક્કર મારતા આવ્યા.
રેડી જેન્ટલમેન?
રેડી.
એ થાય કે જાવો જીવ તણે ત્યારે ભાગે.
ના ના આવો જરૂરી હે ને.
એક વાર ચક્કર મારવું આવે તો ખબર પડે કે સોરા કાણું કરતા, સોરે એ થાય કાણું કરતા લેતા ચક્કર મારતો આમ.
અંજાર તો જોઈએ દુકાન હોય, ભુજ ક્યારે જોવા આવે? હે હા જરૂર.
હમણાં તું નહોતો ગો ને એટલે કાલે જાનારા આવતા વિવેક પણ ઈલે નથી જાવો, ભાઈ કાલે જાય ને એ ભેગા જયું.
હમ ઘણો ટાઈમ થયો ગયો.
કાલે તો ઈ જતા હતા, તમે હમણાં ગા નથી ને એટલે એને જાવો તો લેતા હું ચક્કર મારતો જાઓ જાઓ મારો દીકરો.
ચલો ફરતા આવીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સુખી થાવ.
જય બાપુજી કે ચા પીવીએ તો અમે ચા પીએ ઉભા રહી ગયા હતા ભાઈ કૃષ્ણા હોટલમાં.
કૃષ્ણ હોટલ રાહી.
આયર નહીં હે?
હમ રત્નાર.
હમ આ હું ગામમાં કોને ગોતવા, ન્યા કોને ગોતવા મળે?
પાણી પીવો?
और બાર આવડો ભર્યો પીયો જગ.
આવી ગયા તા ભાઈ ફાઇનલી ભુજ દુકાને. કેમ હે કમ્પ્લીટ હે ને?
હો, કમ્પ્લીટ એકદમ બેટા.
આવી તો વહેલા ગયા હતા પણ કસ્ટમર હતા તો પછી મેં કીધું થોડીક વાર રહીને બનાવીશ. આ મૂર્તિ કેવી યુવાન મંડળ?
જોરદાર મૂર્તિ.
હમણાં ઘણા ટાઈમથી આવ્યા નતા, પપ્પા તો આવી. દિનેશભાઈ બાકી?
ઘણો ટાઈમ થયો.
હા, ઘણો ટાઈમ થઈ ગયો. બાકી મજા ને કેવી કરાગી?
એકદમ મોજ મોજ. ગરાગી સારામાં, મેળાની ગરાગી ચાલુ થઈ ગઈ હવે.
હા ભાઈ, રંગના મેળાવાળા આ બાજુ બધા આવી જાજો, ગામડાવાળા. ફૂલ સ્ટોક આવી ગયો હે ખતરનાક બધો ઇમ્પોર્ટેડમાં. જો ફૂલ કરી નાખ્યું બધું. જલ્દી જલ્દી આવી જાજો. મેળો પંદર સોળ તારીખ, કઈ તારીખે?
પંદર સોળ ના હે, પંદર સોળ બે દિવસ.
બે દિવસ હોય નહીં આ રંગનો મેળો એટલે મોટો મેળો થાય ભાઈ. અને આ જો દિનેશભાઈ છે ને, આ અમારું નારિયેલ હતું ઓપનિંગ વાળું, આખું યાર્ડ ઉગાડી દીધું, છોડવા જેવું થઈ ગયું આખું. ના આપણે અંજારે રહ્યું એ થોડુંક થોડુંક હજી ઉગે પણ એની વાર લાગશે હજી. હવે આપણે વરસ થઈ ગયો ને પૂરો?
આ વીસ તારીખે બાર મહિના પૂરા.
અચ્છા, ગયા વર્ષે બીજા મહિનામાં ફેબ્રુઆરીમાં વીસ તારીખે ઓપન કરી હતી આપણી દુકાન, અને હમણાં વીસ તારીખ આવશે એટલે વરસ થઈ જશે આપણી દુકાનને.
હાલો, જગદીશ મહેતા,
એક વર્ષ બરાબર.
હવે જમવાનું શું?
જોઈ પછી નિરાતે હાલીને હું આવશે.
એમનો આધાર કાર્ડ નો ફોટો આપશો?
ઓકે. અમે દુકાનથી ભાઈ એક કિલોમીટર દૂર ગાડી છેટી રાખી હતી. આ દિનેશભાઈ હાલીને આવે રહ્યા, કારણ કે સવારે ટ્રાફિક જ એટલી હતી. પપ્પા કહે કે અહીંયા ગાડી લઈએ, હવે ગાડી ના લઈએ, સામાન હતું ને એટલે ઘણું સામાન હતું. છેક આ પેટ્રોલ પંપ એક કિલોમીટર દૂર હે અમારી દુકાનથી, ત્યાં છેક ગાડી રાખી ગયો. તમને હમણાં દેખાડું. આ ભાઈ કે એક્ટિવા લઈ આવ્યા હોત તો એ કે, મેં કીધું એક કિલો એક કિલોમીટર નહીં હોય, પાંચસો સાતસો મીટર જેવું હશે. જો આ છે કે અહીંયા પ્રિન્સ હોટલ ને કેબીએન હોટલ ને હે ને બધી, ત્યાં રાખી આ રહી આપણી ગાડી ત્રણ હજાર એક અહીંયા છે કે આવી ગયો ભાઈ એકદમ ફૂલ સ્ટોક. જો તમારા માટે ને ભાઈ અમારે ચોવીસ ચોવીસ કલાક અમે હાજર જોઈએ. રંજીભાઈ
સો ટકા.
સ્ટોક તો રાખવો જ પડે, ફૂલ જંબા ભરાવીને આવી ગયા છે ભાઈ. Straight fit, ankle fit, narrow fit, તમે જે કયો એ બધી ટોટલી વસ્તુ મળી જશે. Baggy, boot cut, bell bottom બધું આવી ગયું ફટાફટ. જો આ ટાઈપના ડેનિયમમાં શર્ટ પણ ઘણા બધા છે, સકેટ ટાઈપ ડીએલ ધના લખા.
ડીએન દેસાઈ સ્પેશિયલ મેં એના માટે બનાવડાવ્યો હતો, પણ હવે એ કે મને થોડુંક મોટું થાય, ફિટિંગ કરાવી દઉં પણ ના પાડે.
હા એમ ને. આ જુઓ સ્ટ્રેટ ફિટ
અઢી લાખ.
ઇમ્પોર્ટેડ મટીરિયલમાં બધું આવી ગયું એકદમ. આ સાવન કુમાર પણ આપણે આવી ગયા ચા લઈને સારામાં,
અરે
મસ્ત મજાની ન્યૂ વેરાયટી આવી ગઈ.
બરોબર.
હજી તો ઘણું બધું પડ્યું ભાઈ, તમે દુકાનની મુલાકાત લ્યો ફટાફટ જલ્દીથી, નકર પછી નીકળી જશે.
આ ગ્રાહક માટે હો.
અને મેળો હમણાં આવે જ છે ધ્રંગનો, તમને ખ્યાલ હોય તો, એટલે ફટાફટ આવી જાજો બધા મેળાની ખરીદી કરવા માટે.
બીજો પીસ કાઢ્યો.
એની આ તો
મને ટ્રેન.
ભાઈ બંને ફોન કર
હે
ભાઈ બંને ફોન કર.
ટેસ્ટ બગડ્યું
બગડું
બગડ્યું પેલા જેવો ટેસ્ટ નહીં.
ના આવે અત્યારે રૂપ છે પછી
હું કે આજે
એ જોયા મેં યાર.
પૂરે ઓપનિંગ કરી મમરીની ઓપનિંગ આજ.
દેતા
હવે તારા લગન થવું ગયા આવા ના જો ભૂંડો લાગતો.
મારો નહીં,
હવે માણાની લાઈન મારો,
થોડીક વાર પર્સનલી લાઈફ જીવવા દો.
હવે માણાની લાઈન મારો. પૂરા ભણતા હે મુથી તો નહીં બોલાય
અરે ભાઈ હજી નહીં મૂકતો, લગન થવું કા છતાં રીલ્સુ કેવી જોતો તું એ તો જો યાર.
તો તને તુથી ભણાશે કે કી નહીં ભણે?
હા,
આવો રાય બેટા અહીંયા તો જરા
શબ્દ નથી કે
મારા વિશે ધનુ શબ્દ ન બોલો, હું વિશ્વાસ
હસમુખ કરાવ હસમુખ મોરે હાથ
તને જોનાથી સાચો બોલાતો નહીં એ તો વાંધો.
હાલે ડીના અહીંયા હું અહીંયા હાલ હાલ અહીંયા હાલ્યો અહીં.
એમાંથી ભેગા થયા યાર,
હા અહીંયા અહીંયા
એમાંથી
ભંડારો ભંડારો. વિજયભાઈ દાણા ખાવા નહીં આલ્યો ભાઈ.
ખાવા દ્યો.
આ અમે ભાઈ કાંઈક ખાવા આયા હતા, આશીષભાઈ લઈ આયા આપણને ખાવા માટે. અમે શું ગરીબ માણસ, હું કાંઈ ખબર ન હોય. આ બધા સિટી વાળા હોય એ કાંઈ શું કહેવાના
વોફલ્સ
એટલે સુગંધ કિટકેટ નહીં આવે એવું કાંઈ?
કિટકેટ ક્રન્ચી.
અચ્છા, આપણને ખબર હોય નહીં. આ બે વિદેશી માણસ રહ્યા અમે ભાઈ, આ બધું ખવડાય અમે ખાઈ સારું. એક ચાખી બીજ શું કેવું સારું હોય? રોજ ખાવ તમે?
હા.
ખાઈ હાલો તો આજ કેવું હોય.